અનિષ્ટ તત્વોમાંથી મુક્તિ અપાવે છે સંકટ મોચન હનુમાનજી. આજના હનુમાન જયંતીના પર્વે આખરે હનુમાનજીની કઈ સામગ્રીથી કરવી પૂજા અર્ચના, સાથે જ સાંપુટિક હનુમાન ચાલીસાનો કેવો રહેલો છે મહિમા, આવો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે હનુમાન જયંતિ. તો પહેલા તો તમને બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, હનુમાનજીની જ્યારે વાત કરીએ છીએ ત્યારે નામ લેતા જ આનંદની પ્રાપ્તિ થાય છે. પ્રભુ શ્રી રામજીને જે ભક્તિ કરી હતી, કહેવાય છે કે જગતમાં એક એવો પાક્યો કે જેને રામને ઋણે રાખ્યા, જગતમાં રામને ઋણે રાખ્યા. ન કદી કરી ઉઘરાણી કે ન કદી ચોપડા દેખાડ્યા, જગતમાં રામને ઋણે રાખ્યા. હનુમાનજીની જ્યારે વાત કરીએ એવું કહેવાય છે કે આજથી એક કરોડ પંચ્યાસી લાખ અને ચોપન હજાર અને એકસો ને સત્તર વર્ષ પહેલાની વાત છે કે જેમાં ચિત્રા નક્ષત્રની અંદર ચૈત્ર મહિનાની અંદર ચૈત્ર સુદ પૂનમના દિવસે અને મંગળવારના દિવસે સવારે છ વાગ્યાને ત્રણ મિનિટે હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો. આજે ચૈત્ર મહિનો છે, ચૈત્ર સુદ પૂનમ. અને પાછું મિત્રો આજની વાત કહી દઉં કે આજે એક યોગ નહીં પણ મહાયોગ કહી શકાય કે ચૈત્ર મહિનો પૂનમનો દિવસ અને એ વખતે મંગળવાર અને આજે પણ મંગળવાર છે. મતલબ વાર પણ આ વખતે પૂનમના દિવસે એ જ આવ્યો છે. કેમ કે મંગળવાર તો હનુમાનજીનો જન્મ દિવસ છે. મંગલ કોહી જન્મે મંગલ હી કર દે મંગલમય ભગવાન. એ હનુમાનજી મહારાજ જે મંગળવારના દિવસે જન્મ થયો છે અને આ વખતે મંગળવાર બંને ભેગું થયું છે. તો આ વખતે આજના દિવસે એક એવા ઉપાયો તમે કરજો કે જેથી હનુમાનજી તમારી ઉપર પ્રસન્ન થાય. કેમ કે આપણે જાણીએ છીએ કે હનુમાનજી પ્રભુ શ્રી રામની સાથે હતા. દ્વાપરમાં પણ કૃષ્ણ ભગવાનને પણ અર્જુનના રથ ઉપર હનુમાનજી હતા. કેમ કે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે ચારો યુગ પર તાપ તુમ્હારા હે પર સિદ્ધ જગત ઉજિયારા. એક નહીં પણ ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને કલયુગ, ચારે યુગમાં જેની પ્રત્યક્ષ હાજરી છે એ હનુમાનજી મહારાજ, જેને ચિરંજીવી દેવ કહેવામાં આવે છે. જેનો જન્મ થયો છે પણ મૃત્યુ નથી, ચિરંજીવી દેવ છે એ હનુમાનજી મહારાજ.
એટલે હનુમાનજી મહારાજને હાજરું હાજર દેવ કહેવામાં આવે છે. અને આજે પાછો એમનો જન્મદિવસ છે, તો હનુમાનજી મહારાજને ખુશ કરવા માટે હનુમાનજી મહારાજની ચોક્કસ પૂજન કરજો, દર્શન કરજો અને આજુબાજુમાં હનુમાનજી મહારાજ હોય તો ચોક્કસ ત્યાં જઈને તેલ સિંદૂર હનુમાનજીને અર્પણ કરજો. તેલ સિંદૂરનું વિશેષ મહત્વ છે. એક વખત સીતા માતા જ્યારે માંગમાં સિંદૂર ભરતા હતા, હનુમાનજીએ પૂછ્યું કે માં, તમે આ શું કરો છો? ત્યારે સીતા માતાએ કહ્યું, માંગમાં આ સિંદૂર ભરવાથી મારા રામનું આયુષ્ય વધે. અને હનુમાનજી મહારાજે સાંભળતા પોતાના શરીર ઉપર સિંદૂર લગાડ્યું અને તે વખતે રામજી આવ્યા. રામજીએ જોયું તો કે હનુમાન આ શું કરે છે? હનુમાનજી કહે છે કે માતાએ કહ્યું છે કે આટલું થોડું સિંદૂર જો એમની માંગમાં નાખે અને તમારું આયુષ્ય વધતું હોય તો હું આટલું બધું સિંદૂર નાખું તો તમારું આયુષ્ય કેટલું વધે. આ જોઈ રામજી પ્રસન્ન થયા હતા. અને એ દિવસે મંગળવાર હતો એટલે રામજીએ કહ્યું કે જે વ્યક્તિ મંગળવારના દિવસે હનુમાનજીને તેલ સિંદૂર અર્પણ કરે છે તો એના જીવનના તમામ કષ્ટો દૂર થાય છે. આ પ્રભુ શ્રી રામજીનું વચન છે. તો અહીંયા હનુમાન જયંતિમાં મંગળવારનો દિવસ, તો આજે ચોક્કસ તેલ સિંદૂર હનુમાનજીને તમે અર્પણ કરજો, હનુમાનજીની પૂજા કરજો, આકડાના પુષ્પ હનુમાનજીને અર્પણ કરજો, બુંદીનો પ્રસાદ અથવા વડા હનુમાનજીને અર્પણ કરી શકાય, પૂજન હવન વગેરે કરી શકાય. અને રાત્રિના સમયે હું જે કહું છું તે પ્રયોગ ખાસ કરજો અને આ પ્રયોગ બહુ મહત્વનું કામ કરશે. પણ આ પ્રયોગને જેને સંપુટ પ્રયોગ કહેવામાં આવે છે, પણ સંપુટ પ્રયોગને કરતા પહેલા થોડુંક આ પ્રયોગ વિશે થોડું સમજવું જરૂરી છે. અને એ પ્રયોગ છે હનુમાન ચાલીસાનો પ્રયોગ, સંપુટિક પ્રયોગ. દર્શક મિત્રો, આ પ્રયોગ અમે ઘણી વખત કરી ચૂક્યા છે અને આના સારા પરિણામ અમને પ્રાપ્ત થયા છે. પણ આજે તો પ્રત્યક્ષ હનુમાન જયંતિ છે, તો ચોક્કસ આ પ્રયોગ કરજો. પહેલા તો કે હનુમાન ચાલીસા, તો ચાલીસા જે જેમાં ચાલીસ ચોપાઈ છે તેને ચાલીસા કહેવામાં આવે છે. હવે સંપુટ એટલે શું? તો પહેલા સંપુટ એટલે તમે સમજી લો કે જ્યારે કોઈ વસ્તુ છે એની આજુબાજુમાં એક વસ્તુ હોય અને વચ્ચે દબાઈ જાય એને આપણે સંપુટ કહીએ. હવે સંપુટ કરતી વખતે તમારે પહેલાં તો ભગવાનની પૂજા કરી, પૂજા આરતી કર્યા બાદ સંપુટનો પ્રયોગ રાત્રે ચાલુ કરી શકાય, દિવસે કરાય, સવારે કરાય. પણ તમારા જીવનમાં તકલીફ શું છે પહેલાં તો એ જાણવી ને એ પ્રયોગ, એ ચોપાઈ તમારે લેવી. જેમ કે હું દાખલા તરીકે તમને સમજાવું, કોઈ વ્યક્તિનું આરોગ્ય બગડેલું છે અને એને આ સંપુટ પ્રયોગ કરવો છે પોતાના આરોગ્ય માટે, તો હનુમાન ચાલીસાની અંદર આ રોગ મુક્તિ માટેની કઈ ચોપાઈ છે? તો લખ્યું છે કે નાસે રોગ હરે સબ પીડા જપત નિરંતર હનુમત બીરા. તો આ ચોપાઈ એ રોગને નાશ કરવા માટે છે. તો સંપુટમાં તમારે કઈ રીતે કરવું?
તો શરૂઆત જ્યારે તમે કરો છો ત્યારે હનુમાન ચાલીસાની પહેલી ચોપાઈ કઈ છે તો એ આપણને ખબર હોવી જોઈએ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, આ પહેલી ચોપાઈ છે. તો શરૂઆત તમારે પહેલા શું કરવાનું? બોલવાનું નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. પાછું ફરતી નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. આ કરો એટલે તમારે એક હનુમાન ચાલીસાની પહેલી ચોપાઈ તમારે પૂરી થઈ. પણ હનુમાન ચાલીસાની પહેલી ચોપાઈ લેવાની, એની આગળ અને પાછળ નાસે રોગ હરે સબ પીરા, પછી પતી જાય, પાછું ફરતી બીજું નાસે રોગ હરે સબ પીરા, પછી પાછું બીજી રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર પવન સુત નામા એ બોલી અને પાછી નાસે રોગ હરે સબ પીરા. આ રીતે તમારે કરી શકાય. કોઈ વ્યક્તિને કદાચ વિદ્યામાં આગળ વધવું છે તો એના માટે એને કઈ ચોપાઈ લેવી? વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બે કો આતુર. આ ચોપાઈથી તમારે હનુમાન ચાલીસાની આગળ એક એક આ ચોપાઈ તમારે કરવાની. કોઈ વ્યક્તિને ડર લાગતો હોય, ભય લાગતો હોય તો એવા વ્યક્તિ માટે હનુમાન જયંતિના દિવસે આ ચોપાઈ લેવી. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. જેમ કે ઘણા લોકોને એવું લાગતું હોય કે મારા શરીરમાં કંઈ ખરાબ વસ્તુઓ છે અથવા મને કંઈક તકલીફ થાય છે, ડર લાગે છે, ભય લાગે છે, રાત્રે વિચારો ખરાબ આવે છે, તો હનુમાન જયંતિના દિવસે ખાલી આ ચોપાઈનો તમારે સંપુટ કરવાનો છે. જેમાં ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, આટલું બોલી પાછું જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, ફરતી પાછું ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. આટલું કરો એટલે એક પત્યું. પછી પાછું ફરીથી એ ભૂત પિશાચ અને પાછી બીજી ચોપાઈ લેવાની. જો જીવનમાં બહુ કષ્ટ આવતા હોય, સંકટ આવતા હોય તો તમારે સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમત બરબીરા, આ ચોપાઈ દ્વારા આખી હનુમાન ચાલીસાનું સંપુટિત કરજો. કોઈ વ્યક્તિ કોઈ બંધનમાં ફસાયો હોય તો લખો, બોલ, આ ચોપાઈ લેવાની. સંકટ તે હનુમાન છુડાવે, હનુમાન છોડાવે સંકટમાંથી, સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. તો દર્શક મિત્રો, આ રીતે હનુમાન ચાલીસાના ચાલીસાની અંદર જ પણ એક નહીં પણ ઘણા બધા ઉપાયો છે અને ઘણી બધી મનુષ્યની જીવનની તકલીફોને દૂર કરવાની શક્તિ પણ છે. પણ તે ચોપાઈને લઈને સંપુટિત કરીને જો આજના સમય, આજના દિવસે હનુમાનજી મહારાજનું નામ લઈને કરવામાં આવે છે ને, તો ચોક્કસ એનું પરિણામ શીઘ્ર મળે છે. કેમ કે આ વખતે ચૈત્રી પૂનમ અને એમાંય પાછો મંગળવાર, મંગલવારમાં હનુમાનજીનો જન્મ છે અને જે વ્યક્તિ આજે ઉપાસના કરશે, પૂજન કરશે, હવન કરશે તો એના જીવનમાં મંગલ દોષ, કુંડલીમાં કદાચ મંગલ દોષ હોય ને તો એ મંગલ દોષ પણ દૂર થઈ જાય છે.
સકલ અમંગલ મૂળ નિકંદન. મનુષ્યના જીવનમાં અમંગલ પણ થતું નથી, કેમ કે હનુમાનજીનું નામ જ લેવાથી અમંગલ દૂર થાય. સકલ અમંગલ મૂળ નિકંદન, એનું મૂળ નીકળી જાય છે, મતલબ અમંગલ ના થાય અને જીવનમાં સદૈવ મંગલ મંગલ અને મંગલ જ થાય છે. એટલે જ કહેવામાં આવે છે, મંગલ કોઈ જન્મે મંગલ કર દે મંગલમય ભગવાન. દર્શક મિત્રો, સરસ મજાનો ઉપાય આજે હનુમાન જયંતિ વિશે મેં તમને કહ્યો છે ને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા જ ઉપાયો, શ્રેષ્ઠ ઉપાયો, ઘરેલું ઉપાય અને શાસ્ત્રક ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.